તો હર હર Mahadev અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયું છું કામનાથના મેળામાં. તો કામનાથનો મેળો તેરસ, ચૌદસ અને અમાસનો ભરાય છે અને એ પણ શ્રાવણ મહિનામાં. અને અહીંયા રમકડા મળે છે, પછી ખાણીપીણી મળે છે અને હિંચકાઓને બધી અવનવી વસ્તુઓ અહીંયા મળતી હોય છે. અને કામનાથનો મેળો એ પ્રસિદ્ધ છે, વર્ષોથી અહીંયા મેળો પરંપરા મુજબ ભરાય છે અને લોકો પણ ખૂબ સારી સંખ્યામાં આવતા હોય છે. તો માંગરોળથી 7 કિલોમીટર આ જગ્યા છે અને રિક્ષાની વાત કરીએ તો 20 રૂપિયા ભાડું લે છે. તો ચાલો આપણે આજે આ મેળાને વિઝિટ કરીશું આપણા આ વ્લોગ દ્વારા. તો Mahadev હર. જો આવી રહી છે અત્યારે અને ઘણી બધી પબ્લિક છે અત્યારે અને લોકો આવી રહ્યા છે, પોલીસ સ્ટાફ પણ અત્યારે છે. અને આ બાજુ નદીનું જે પાણી ઓવરફ્લો થાય છે એ પણ અહીંયાથી તમને દેખાડીશ. આ બધી ગામડાની પબ્લિક છે અને અહીંયાથી જૂથર જવાતું હોય છે. તો આ અત્યારે રિક્ષાઓ જોઉં છો એ બધી આ બાજુ જવાની જતા હોય છે, જૂથર ને એ બાજુ. જો અહીંયા વાહનો બધાએ રાખ્યા છે. મિત્રો, આ કામનાથની નોલી નદી છે અને આ નદી અત્યારે પોતાનું સ્તર તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયાથી અહીંયા થાય છે, પછી આ પાણી આમ જાય છે અને કામનાથ તરફ જઈ રહ્યું છે અને કામનાથથી ભાદરી છે અને ભાદરી છે પણ પછી આપણે જે માંગરોળનું બાણું છે ત્યાં જાય છે આ પાણી. અને તમે જોઈ શકો છો કે કેટલું વિશાળ પ્રમાણમાં પાણી જઈ રહ્યું છે. તો જો તમે અહીંયા ફોટોને પાડી રહ્યા છે અને પાણી આ બાજુ જઈ રહ્યું છે અને જો આ પાણી હવે આ બાજુ જઈ રહ્યું છે. મેં તમને જેમ થોડીક વાર પહેલા જ કીધું કે આ પાણી કામનાથ અને ભાદરી છે અને ત્યારબાદ આ માંગરોળનું બાણા છે ત્યાં જઈને આ નદીને, આ દરિયાને સંગમ થાય છે. તો એ આ નદી છે નોલી નદી. તો મિત્રો, આપણને જ્યારે વધારે જો પાણી હતું ત્યારે આપણને આવા નતો લીધો, એટલા માટે આપણે અત્યારે આવ્યા હતા ખાસ કરીને, તો એ માટે જ આપણે આવ્યા હતા. તો ચાલો હવે આપણે મેળાની મોજ માણીએ. ચાલો, તમે ખાલી પાર્કિંગ જો, ગાડીઓના થપ્પે થપ્પા છે અને રિક્ષાઓ પણ છે અને પોતાનું વાહન પણ લઈને તમે આવી શકો છો. આ મેળાની મોજ છે. મારા મિત્ર છે પિનાંગભાઈ અને એના મિત્ર છે. તો Mahadev હર.
Mahadev હર.
કેમ છો?
બસ મજા મજા.
તો તમે મેળામાંથી આવી ગયા?
મેળામાં જઈ આવ્યા, ભગવાનના દર્શન કરી આવ્યા. આપણી વર્ષોથી જે પરંપરા માંગરોળની ચાલે છે કે
તો મેળા વિશે તમે શું કહેશો?
મેળામાં બહુ મજા આવી, બરોબર. મેળાની અંદર અલગ અલગ
કરી છે ખાલી.
મોજ જ કરી છે. ભગવાનના દર્શન કરવા માટે જ આવ્યા હતા. મેળો તો આપણે દર વર્ષે થાય જ છે, બરોબર.
Mahadev હર.
Mahadev Mahadev.
અને અત્યારે બધા લોકો આવી રહ્યા છે મેળાની અંદરથી અને મેળો કરીને જઈ રહ્યા છે. પબ્લિક પણ ખૂબ સારી એવી આવી છે આ મેળો કરવા માટે.
તો જો અહીંયા બેરીકેડ રાખવામાં આવ્યા છે. કેમ છો? મજામાં? તો અત્યારે મેળાની મોજ અત્યારે મારી રહ્યા છે. તો મહાદેવ હર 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 મહાદેવ. અલગ અલગ શોપ આવેલી છે, મોબાઈલની શોપ છે. તો આ એક શ્રી મહાદેવ અન્નપૂર્ણા પ્રસાદ છે અને આ દર વર્ષે હોય છે. એ બધા લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. આખું પંડાલ આખું પ્રસાદી અત્યારે લઈ રહ્યા છે. અહીંનું આખું કાઉન્ટર પ્રસાદી છે. આખી કાઉન્ટરમાં બટેટાનું શાક છે, ખીચડી છે, પૂરી છે, આ છાશ છે. મહાદેવ મહાદેવ. તો આ બાજુ પણ પ્રસાદીનું કાઉન્ટર છે. મહાદેવ. તો આખી લાઈન છે, તમે જોઈ શકો છો કે અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. તો અમારા મિત્રો પણ અત્યારે પ્રસાદીની મોજ માણી રહ્યા છે. તો તમને પ્રસાદી કેવી લાગી? બોલો.
બહુ સરસ મજાની પ્રસાદી. કામનાથ બાપાની બહુ મહેરબાની છે, સારામાં સારી બધી માટે. કોઈ નહીં, અહીં ખાઈને જ જાય છે પ્રસાદી. અસર જાતા નથી, કોઈ ભૂખા ગયા નથી. કામનાથ બાપાની મહેરબાની છે, અહીં પ્રસાદી બધીને આપે છે, એ બધી કોઈ નિરાશા જાતા નથી. બહુ સારામાં સારું છે આ કામનાથ બાપાનો બહુ મેળો બહુ સારામાં સારો છે.
મહાદેવ તો અહીંયા ચાની પ્રસાદી છે અને મુખવાસ પણ આપે છે.
મહાદેવનો.
મહાદેવ. તો મિત્રો, અહીંયા મહાદેવ ગ્રુપ તરફથી આપણને ચાનું અને પ્રસાદીનું પણ આયોજન ખૂબ સારું હોય છે. તો શ્રી અમરનાથ યાત્રા ભંડાર તરફથી આ છે સેવા છે, તો અચૂકથી આનો લાભ લેજો અને દાન પણ કરજો. એવું નથી કે તમે પ્રસાદી લઈ લો. તો ચા પણ જો આવી ગઈ છે મારી. હાલો ચા પીવા પહેલા. તો ચા પણ ખૂબ સરસ છે અને હેલ્ધી છે. મિત્રો, નાની એવી ચકરડી છે, બાળકો અત્યારે ચકરડીમાં સેલી રહ્યા છે. મને પણ બહુ ઈચ્છા છે કે આમાં સેલું, પણ મારા માટે આ છે નહીં. અને વાં જો અહીંયા બાળકો કુદાકૂદ મારી રહ્યા છે અને જો અત્યારે બાળકો રમી રહ્યા છે અને એ પોતાની ધૂનમાં રમી રહ્યા છે, મોજ કરી રહ્યા છે. તો અત્યારે જો આપણે આગળ વધી રહ્યા છે અને જો અત્યારે બધી ખરીદીની શોપ અત્યારે લાગી છે. હરેક જગ્યાએ રમકડાને વેચાઈ રહ્યા છે. મેળાની મોજ છે, ખાણીપીણીની વસ્તુ છે. તો આ બધી જ મનોરંજનના સાધનો છે, એને જ આ મેળો કહેવામાં આવે છે. આમાં જો કુદાકૂદ અત્યારે બાળકો કરી રહ્યા છે અને આમાં પણ જે કાર છે એમાં સેલી રહ્યા છે. આ બાળકોની કારની જે છે ને એ અત્યારે બાળકો સેલી રહ્યા છે અને સરસ એવી સરગાણી છે, લાઇટોથી ઝગમગે છે.
તો અહીંયા બાળકો રમી રહ્યા છે. જો આ બિચારા એકલો એકલો રમી રહ્યો છે, તો આના મમ્મી પપ્પા ખોવાઈ ગયા છે. લે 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 લે. જો કા મારી રહ્યો છે. તો જો અત્યારે પોલીસનું વાહન પણ જઈ રહ્યું છે. બધા અલગ અલગ પ્રકારના રમકડા પણ જોવા મળે છે.
અલગ અલગ વેરાયટીથી
અહીંયા ગોલા પણ વેચાય છે. અને જો અત્યારે સજાવટ માટેના અહીંયા મિલનભાઈ આઈસ્ક્રીમ ડીશ ને બધી મળે જ છે.
મિલન આઈસ ડીશના ગોળા.
તો આપણે હવે પહોંચી ગયા છે ગૌરીપુત્ર મંદિર અને અત્યારે આ મિત્ર છે, દર્શન કરીને બધી આવી રહ્યા છે. પબ્લિક પણ ખૂબ સારી એવી દર્શન કરવા માટે આવી છે. અહીંયા બેઠી છે, પાણી પી છે. અને શું ફાઇનલી આપણે પહોંચી ગયા છે. આ દાદાનું મંદિર છે. અને ખૂબ સારી એવી વ્યવસ્થા છે બેસવા માટેની. અને મેળાની મોજ માણીને ગણપતિ બાપાના દર્શન કર્યા અને અત્યારે અહીંયા બેઠો છું. આ ભગવાનભાઈ કરગથિયાની અત્યારે બેઠક વ્યવસ્થા બનાવી છે અને બધીમાં છે. તો પછી આપણે જશું મહાદેવના દર્શન કરવા અને ત્યારબાદ આપણે નોની નદી છે ત્યાં નીચે જશું, જ્યાં આપણને દર્શન કરવા મળશે. તો મહાદેવ પબ્લિક પણ છે. જો એવડો મોટો ગુડ્ડો છે અત્યારે. અને જો અહીંયા આખું ગુડાનું શોપ છે. તો જો આખું મેળાની જમાવટ અત્યારે હાલે છે. ફાઇનલી પહોંચી ગયો છું. મહાદેવનું મંદિર અહીંયા જ છે. તો ફુગાઓને મળે છે. તો જો કિચનનો આખો શોપ છે. ત્યારબાદ અહીંયા ચશ્મા અને ટોપીનો શોપ છે આખું. સારા નિરાધાર ગાયો આપણે જઈ રહ્યા છે નોની નદી છે એ જોવા માટે. અને જો અત્યારે પીપરે પાણી પાઈ રહ્યા છે અને આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે એટલા માટે પીપરે પાણી પાઈ રહ્યા છે. તો અત્યારે પીપરે પાણી પાઈ રહ્યા છે. તો પીપરે પાણી પાઈ રહ્યા છે. ભાઈ, બચાવવા કોઈ નહીં આવે તો તારે રિક્સ ઉપર છે. પાણી પાઈ રહ્યા છે અત્યારે પીપરે.
જો નદી હજી પણ એવી ને એવી જ રીતે વહી રહી છે. જો પાણી અને લોકો અત્યારે મોજ કરી રહ્યા છે. અને આ છે નોલી નદી. કામનાથ મહાદેવ અત્યારે જો કેવું મહાદેવના દર્શન કરી લ્યો. બહારનો ગેટ છે અને મહાદેવના દર્શન કરી લ્યો. જો પબ્લિક પણ આવી છે દર્શન કરવા માટે. મહાદેવ. મિત્રો, હું આવી ગયો છું ગોપાલ કૃષ્ણ ગૌશાળાએ અને આજે બીજી વખત આવી ગયો છું અને કામનાથના મેળામાંથી ડાયરેક્ટ અહીંયા જ આવ્યો છું. તો હાલો આપણે સાથે મળીને થોડાક દર્શન કરીએ. ચાલો, ખૂબ મોટી લાઈન છે આજે તો, ખૂબ જ મોટી લાઈન છે અત્યારે. ચા પાણીની પણ ખૂબ સારી એવી સુવિધા છે અને દર્શનાર્થીની પણ ખૂબ મોટી લાઈન છે અત્યારે. ખૂબ મોટી લાઈન છે અત્યારે, તમે જોઈ શકો છો. તો આ બરફ અત્યારે રાખવામાં આવ્યો છે આ ટ્રેક્ટરની અંદર અને ખૂબ મોટા પ્રમાણમાં બરફ આમાં જોઈએ અને લાઈન પણ અત્યારે ખૂબ મોટી છે આજે. અને આપણે ચાલો હવે જઈએ છે, ખૂબ મોટી લાઈન છે અત્યારે. અત્યારે જઈ રહ્યા છે. ગાર્ડ, કેમ છો? મહાદેવ મહાદેવ. કાલે બરફ ખૂબ મોટા પ્રમાણમાં હતું, આજે બરફ ઓગળી ગયું છે. મહાદેવ.
Mahadev Mahadev.
તો અલગ અલગ 12 જ્યોતિર્લિંગ અત્યારે દર્શન માટે રાખી છે. અહીંયા વ્યવસ્થા ખૂબ સારી છે. એટલે આપણે જઈએ છે મહાદેવ હર. તો દર્શન કરી લ્યો આજને માટે, આજે દર્શન કરી લ્યો. જો વિડીયો કોલમાં પણ વાત કરે છે. મહાદેવ. પબ્લિક પણ ખૂબ સારું એવું આવે છે. મહાદેવ,
હર હર મહાદેવ.
કેમ છો? શું નામ છે?
કરમટા જતીન.
જતીનભાઈ. અને જો દર્શનાર્થી પણ ઘણા બધા એવા આવે છે દર્શન કરવા માટે. તો આ બધા દર્શન અત્યારે કરી રહ્યા છે. ખૂબ સારી એવી પબ્લિક અત્યારે આવે છે દર્શન કરીને. આ જિજ્ઞેશભાઈ પણ અત્યારે દર્શન કરીને આવી રહ્યા છે. કેમ છો જિજ્ઞેશભાઈ? મહાદેવ. જય અમરનાથ મહાદેવ.
તો મિત્રો, ખૂબ સરસ એવા દર્શન થઈ ગયા. બરફ ભરી રહ્યા છે અને આ લઈ જઈ રહ્યા છે ત્યાં, તો શિવલિંગ તરફ લઈ જઈ રહ્યા છે. અને જો બરફ પણ અત્યારે ભરી રહ્યા છે. અત્યારે આ યુવાનો કામ કરી રહ્યા છે અને જનરેટર પણ સતત અત્યારે ચાલુ છે. તો બધા અત્યારે જો અહીંયા બેઠા છે. ખૂબ સારા એવા દર્શન થઈ ગયા. આપણે વ્લોગ ચાલુ કરીએ તો કામનાથથી અને આપણે પૂરો કરીએ છીએ ગોપાલ કૃષ્ણ ગૌશાળાથી. અને આજે પબ્લિક પણ ખૂબ વધારે છે, તો આ વ્લોગને આપણે અહીંયા જ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય. Tata, good bye, bye bye.